ભાભરના બેડા ગામે બનાસ ડેરી પર તાળાબંધી, મંત્રીઓના મનમાની વહીવટી વિરુદ્ધ ગ્રામજનોનો રોષ. Story report by Janaksinh Rathod, Banaskantha, Bhabhar.
Khanari Shivaji Beda દૂધ મંડળીમાં ગામ લોકોને બહુ હેરાન કરે છે. મંત્રી, ચેરમેન સભા કોઈ દી ભરતા નથી. ડેરીની ગામને બહુ તકલીફ છે. એવા 5થી 10 જણાનો મારા કન મુદ્દા આવ્યા. કાંઈ તમે આવો તો એમ ના પાડે કે ડેરીમાં તમે દૂધ ભરાવાના આવશે, જતા રહો, તમારે ભરાવું ભરાવો કે ઢોળી ગયો. મંત્રી ખુદ એમ બોલે છે. તો મંત્રીને, આવા મંત્રીને રાખીને શું કરવાનું? બરાબર. તો ગામની રાડ ઘણી છે. આ બધાને રાડ છે, પણ કોઈ બોલતા નથી. બાપડા બિયાતા એનાથી કે અથવા આમાંથી બિયાતા છે, બીજું તો કોઈ નથી. પણ આટલું થઈ જાય, અમારે પૂરું ડેરીનું અમારે કામ કરવું છે. મંત્રી, ચેરમેનને બધા બદલવાના છે.
તમારે દૂધનો ફેટ બરોબર આવે અને પગાર ટાઈમસર મળે?
રેડી. પગાર તો ટાઈમસર મળી જાય, પણ ફેટમાં ઘણો 10 5 આવતા હોય, 8 આવતા હોય તો 5 લાખ 5 ફેટ પાડે ડાયરેક્ટ. 8 9 9 ફેટ આવતા હોય, ઓછા ફેટ લાખે. તો મૂળ કા કરતા હશે તો ને. હાલમાં તો અમરતભાઈ નાનજી, દેવરામભાઈ નાન કાળા, દેવરામભાઈ કાળાભાઈ. ચેરમેનમાં છે ઈશ્વરભાઈ દલરામભાઈ. અને હવે રજૂઆત કરી છે, બીજું નામ મેળ દીધું છે. અહીંયાને બધું હાલ ઘરમાં ઘરમાં લેવાનું એવી જરૂર છે અહીંયાને કે કોઈને હાલવું નહીં ગામને કશું, કાયમી ગામને વઢડાવવું.
સભા ભરાય છે કે નહીં?
સભા કોઈ દી ભરાતી જ નથી. બરાબર. સભા 7-8 વર્ષ થયા છે, હું સભા ભરતા જ નથી કોઈ દી.
કેટલો સમય થયો છે સભા?
એમ તો ભાળી જ નહીં સભા. આ ડેરી ચાલુ છે તાર નહીં.
ગ્રાહકોને બોલાયા જ નહીં.
ગ્રાહક કોઈ બોલાય નહીં, કોઈ દાડો નહીં બોલાય. બરાબર. રેકોર્ડ બનાવે, હાથે નાથે બધું ભેળો કરી સભા બનાવી નાખે. એ રીતે બધાને કરી નાખે. સભ્ય બનાવે, ચેરમેન બનાવે, મંત્રી બનાવે, બધા એની રીતે જ કરે છે. ગામને કોઈ પૂછતા જ નથી.
મારું નામ ઠાકોર હીરાજી દેવાજી, ગામ બેડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. બેડા ગામના મંત્રી દેવરામભાઈ કાળાભાઈ, એમને નામે બધું ચલવે છે. મંત્રી એમના, ચેરમેન એમના, સભ્ય એમના. અમે સભ્યને ફોન કરા કે ભાઈ આવો મીટિંગ ભરો, તો અમે સભ્યમાં છો જ નહીં. ચેરમેનને ફોન કરા તો કે અમે ચેરમેન નથી, તો એને મંત્રી હાથે નામ લખ્યું. આવો તો કોઈનું ચાલે ખરી? કોઈનો ન્યાય આપવો તો? પટેલાના 100 ઘર છે, અમારે 400 ઘર છે, તો અમે 30 વર્ષથી ડેરી ચલવે તો અમને તો કોક, હું 15 વર્ષથી સભ્યમ તો મારું એને નામ 5 વર્ષ કાઢી નાખે, 2 વર્ષ ચલવે, એવી રીતે કરે છે. તો અમને કોઈ ન્યાય આપતા નથી. તો તમે 30 વર્ષથી તમે પટેલો ડેરી થતો, તો અમારે તો કાંક હોવું તો કે ના 400 ઘરવાળાનું અમને કાંઈક આપવું તો કે ના આપવું તો એક તો પદ આપવું તો સભ્યમાંથી ગાડી મૂકે છે અમને. એવી રીતે ચલવે છે. સંચાલન સારું થતું નથી. ડેરીમાં બધો ભ્રષ્ટવેરો ચાલે છે અને દૂધ ના ભરાતો હોય એનો બહાર ગામ ભરાતો હોય એનો અહીંયાથી દૂધ એનો પગાર મળે છે, વધારો મેળવે છે. મને એવી રીતે કહે.
એટલે આ ડેરી તો મને લાગે છે કે બીજું.
આ ડેરી છે કે કોઈ દુકાન છે કે કોઈ પેઢી છે, આ એટલે એવી રીતે એ કરે છે.
તમે રજૂઆત કરી છે કોઈ?
અમે રજૂઆત કરી, અમે વારંવાર રજૂઆત કરે. આ ત્રીજી વાર અમે ડેરી બંધ કરી હતી. મેં ત્રીજી વાર આ ડેરી બંધ કરાવી છે બી કે અમને એક પદ આપો, તમે ચેરમેન આપો ને મંત્રી આપો, તો પણ એ અમારે કોઈ તમારે જે થાય એ કરી નાખો કે અમને.
તો અહીંયા સુપરવાઇઝર તો આવતા હશે?
ના, કોઈ અત્યારે આવતા નથી. એ 100 મહિને તો હાજરી આપે છે મંત્રી આ ડેરીમાં.
તો ચલાવે કોણ? દૂધ કોણ ભરાવે?
ચલાવે તે બીજા જે હોય એ લોકો કહે કે તમે ચલાવી ટેસ્ટ રહીને ચલાવે લ્યો, એવી રીતે કરે. કોઈનો સાચો જવાબ આપતો નથી. દૂધ ઇન્દ્રવા દૂધ જાય, તનવાડ જાય, વાવડી જાય, તો બારગામ દૂધ આપણે બેડા ગામની ડેરીમાં આવે કે કોઈ બારગામ ન જવાનું, તો એમને ને ગ્રાહકો ગમતા હોય તારી બારગામ જતો હોય છે દૂધ. એવી રીતે ભ્રષ્ટાચાર છે. તો અમે ડેરીને સીલ માર્યો છે અને આનો નિર્ણય ના આવે ત્યાં સુધી અમે આ ડેરી ખુલશે નહીં.
અત્યારે ક્યાં ગયા મંત્રી, ચેરમેન?
એ તો કે ફરાર છે. દાર ફોન કર્યો તાર કે હું અમદાવાદ અમારા વેવાઈને લઈને જોતો દવાખાને, અને વચમાં અમારે ભત્રીજે ફોન કર્યો કે ક્યાં છો, કે 10 દાડાની રજા ઉપર તો સુરત. એટલે હવે તો સરકારી નોકરી કરે છે, 10 દાડાની રજા ઉપર છે. એવી રીતે વાતો કરે.
હવે ગામના દૂધની શું પરિસ્થિતિ?
ગામના દૂધની પરિસ્થિતિ, કોઈ ભટે ભરાવે, કોઈ વાવડી જાય, એટલે એ બધે ના પાડી દીધી કે કોઈ બેડાનું દૂધ લેશો નહીં. એવી રીતે એ લોકો કર્યું કીધું.
મારું નામ ભભાજી વસ્તાજી ઠાકોર, ગામ બેડા. અમે ગામને રજૂઆત કરી હતી કે અમે 11 તારીખે રજૂઆત કરી કે આપણે 12 તારીખે રામજી મંદિરે સભા ભરવાની. એટલે સભા ભરી અને ગામે એવો નિર્ણય લીધો કે આપણે આનો ઉકેલ ના આવે તો આપણે તાળું મારી દો. એટલે અમે સવારે 9:45 કમ્પ્લીટ ટાઈમ લઈ અને અમે ગામ સમસ્ત 50 જણાએ તાળું માર્યું છે. પછી ગામને રજૂઆત હતી કે આમ આનો ઉકેલ ના આવે તે સુધી આપણે ડેરી ખોલવાની નથી. અને
શેના બાબતનો ઉકેલ ના આવે?
આ એવો નિર્ણય લીધો હતો,
શેના બાબતે?
અમે એવો નિર્ણય લીધો હતો કે સભા ગામની અંદર જે મંડળીની અંદર સભા ભરવાનો નિયમ આવે એક મહિને, તે કોઈ સભ્ય નહીં આયા, કોઈ ચેરમેન નહીં, કોઈ મંત્રી નહીં, કોઈ ગામને ખબર નથી કોણ મંત્રી કોણ સભ્ય. અને અમે 12 મહિને રજૂઆત કરા કે સભાસદ ભરો, એક સભા ભરો રામજી મંદિરની અંદર, પણ કોઈ આવ્યું નથી. એક મહિનાથી અમે ગામને કાયમી રજૂઆત કરી અને ગામ વાત પણ સ્વીકારી કે તમે કરો એમાં અમે સાથે જ મળીને કામ આપણે બધા જ કરીશું. એટલે અમે 12 તારીખે સભા ભરી, પછી ગામે નિર્ણય લીધો કે આપણે ડેરીને સીલ મારી દો અત્યારે ગામ વતીનો.
મારું નામ ચૌધરી નારાયણભાઈ દલરામભાઈ છે. બેડાથી મંડળી દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી શ્રી પટેલ દેવરામભાઈ કાળાભી દ્વારા પોતાના ભાઈઓ, સગા ભાઈઓને કમિટીમાં વરણી કરી અને મનસ્વી રીતે ડેરી ચલાવે છે. છેલ્લા 7 વર્ષથી એક પણ સાધારણ સભા કે વાર્ષિક સભા ભરી નથી અને ડેરીની અંદર ખોટા સભાસદો પોતાના ઘરના જ બધા પોતાના ભાઈ, પોતાના ભાઈની વાઈફો, તેમના છોકરાઓના નામ બધાને એડ કરી દીધા છે. ગામની અંદર જે ગ્રાહકો પણ આવે છે તેમની સાથે યોગ્ય વર્તન કરતા નથી. છેલ્લા 6 વર્ષથી ડેરીની અંદર કોઈ પણ સભા અને મંત્રી ક્યારે હાજર જ હોતો નથી. ડેરીની અંદર પોતાની છોકરી પટેલ કિંજલબેન દેવરામભાઈ ના નામે નિમણૂક કરી છે, પણ ક્યારે કમ્પ્યુટર ઓપરેટર તરીકે બેસતી નથી. તે ખોટો પગાર ખાય છે અને ગેરવર્તન કરે છે.
કેટલા સમયથી ડેરી?
તારીખ 12/8/2025ના રોજ અમારા ગામના સભાસદો ભરણ મિટિંગ રાખેલી રામજી મંદિરની અંદર. ત્યાં એવો નિર્ણય કરવામાં આવ્યો કે કમિટીના સભ્ય અને મંત્રીને બોલાવવામાં આવે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કમિટીનો સભ્ય કે મંત્રી હાજર રહ્યો નહીં. તેનાથી ગામના ગ્રાહકોએ એવો નિર્ણય કર્યો કે આજ રોજ આપણે આ ડેરી બંધ કરીએ તો આપણો ઉકેલ આવશે. તેથી આ ડેરી બંધ કરવામાં આવી છે. જ્યાં સુધી આ ડેરીનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી ડેરી ખોલવામાં નહીં આવે.
કેટલા સમય ડેરી બંધ?
ડેરી બંધ કર્યાના 2 દિવસ થયા.
તો હા, અત્યારે દૂધ તમે ક્યાં ભરાવો છો?
અમે દૂધ ભરાઈએ છીએ વાવડી ડેરી ભઠ્ઠે. એની અંદર એક નવો નિર્ણય આવ્યો છે. ઉપરથી અધિકારી એવું છે કે છે વાવડી, તનવા, ઢૂની, સણવા કે બેડાનું દૂધ કોઈ પણ મંડળીમાં લેવું નહીં. શા કારણે? બનાસ સંઘનો નિયમ છે કે કોઈ પણ ડેરી ઉપર કોઈ પણ ગ્રાહક દૂધ ભરાઈ શકે, તેનું દૂધ પાછું ના મૂકી શકે તો શેના કારણે આ દૂધ પાછું આવે છે? બેડાના લોકો દૂધ માટે કરીને તરસડા અત્યારે.
તો આ બાબતે તમે કોઈ રજૂઆત ઉચ્ચ લેવલે કરી છે?
અમે આ ધારાસભ્યને વાત કરી તો ધારાસભ્ય એ વાત કરે છે સ્વરૂપજી ઠાકોર કે આ તો એના બાપની ડેરી છે. ખરેખર સહકારી માલકો ટોટલ ગામનું હોય છે. આ તો આમાં સંઘનું કોઈ હસ્તક્ષેપ હોય છે. આ માત્ર ગામના લોકો માટે જ સહકારી માલકો ડેરી છે અને ડેરીની અંદર ગામના લોકોનું ચાલે છે. કોઈ શંકરભાઈ ચૌધરી કે કોઈ પણ વ્યક્તિ બીજેપીનું રાજ નથી ચાલતું. આ બધું રાજકીય કારણે ટોટલી સંચાલન બીજેપીના હસ્તક કરી દે છે.
તમે ડેરીમાં રજૂઆત કરી બનાસ ડેરીની?
ડેરીની અંદર કાલ સવારે રજૂઆત કરવાની છે, ટપાલ દ્વારા રજૂઆત કરી.
બીજું ફેટ કે માપ બાપ તે કોઈ પ્રશ્નો છે?
ક્યારેય ફેટ ઓછા આવે તો એમ જ કહે છે દૂધ ભરાવા ના આવતા, નાપવું હોય તો બસ. કોઈ માણસ રજૂઆત કરે તો સીધી ધમકીઓ આવે છે. ગામની અંદર અમુક માણસો દારૂ આવે તેમને ફોન કરવાનું કહે કે તું ફોન કરીને ધમકાય, એ ડરી જાય એટલે આવે જ નહીં. પછી કોઈ વિરુદ્ધ જ ના કરે ગામની અંદર. આજે તમે જોશો બાજુને કેટલા માણસો ઉભા, કોઈ સ્વામી સાથે નહીં આવી શકતા, એનું કારણ એ જ છે.
કેટલા ગ્રાહકો?
ડેરીને આશરે 500 ગ્રાહકો છે, તો માત્ર 50 સભાસદો જ ગામના છે, બાકી બધાના ઘરના સભાસદો છે. તે આ યોગ્ય છે. 2022ની અંદર બનાસ સંઘે નિર્ણય કર્યો છે કે દરેક ગ્રાહકને સભાસદ બનાવવું, તેમ છતાં કેમ બનાવવામાં નથી આવતા?
શું નામ આપનું?
મારું નામ ચૌધરી નારાયણ દલરામભાઈ, ગામ બેડા.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.